નમસ્કાર મિત્રો, GujaratiBHAKTI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજનો આપણો વિષય છે, શા માટે લગ્ન સમયે વર અને કન્યાને હાથમાં મીંઢોળ બાંધવામાં આવે છે? મિત્રો, તમે આ લગ્ન ગીત તો સાંભળ્યું જ હશે, વન રાતે વનમાં મીંઢોળ ઝાઝા, છોરુડા પરણે ને ઝાડવા બાળ કુંવારા. પણ એ પહેલાં હું જણાવી દઉં કે મીંઢોળ હોય છે શું અને કેમ વર અને કન્યાના હાથમાં બાંધવામાં આવે છે. સૌપ્રથમ હું તમને જણાવી દઉં કે મીંઢોળ જ્યારે માંડવા રોપાતા હોય ત્યારે કન્યાને પણ બાંધવામાં આવે છે અને વરને પણ બાંધવામાં આવે છે. પણ પ્રશ્ન એ થાય છે કે મીંઢોળ જ કેમ? કેમ સોપારી નહીં? કેમ બીજું કોઈ ફળ નહીં? કેમ બોર નહીં? તો આ પ્રશ્નનો જવાબ એ છે કે મીંઢોળમાં એક ગુણ રહેલો છે. મીંઢોળ ઘસીને પીવડાવવાથી તરત ઉલટી થઈ જાય છે. હવે પહેલાંના જમાનામાં ડૉક્ટર કે વૈદ જલ્દી પહોંચી નહોતા શકતા, એટલે મીંઢોળને હાથ વગું રાખતા, એટલે કે હાથમાં બાંધીને રાખતા. હવે પહેલાંના જમાનામાં ફૂડ પોઈઝનિંગ એક મોટો પ્રશ્ન હતો અને બીજો પણ પ્રશ્ન હતો કે પહેલાંના જમાનામાં દગા બહુ રમાતા, ઝેર નાખીને ખાવામાં આપી દેતા. તો મીંઢોળ હાથમાં હોય તો તરત ઘસીને પીવડાવવાથી ઉલટી થઈ જતી અને એ ઉલટી વડે ઝેર બહાર નીકળી જતું. આ તો થઈ ગઈ મીંઢોળ વિશેની વાત, પણ આ ગીતનો મતલબ શું? વનરાતે વનમાં મીંઢોળ ઝાઝા, છોરુડા પરણે ને ઝાડવા બાળ કુંવારા. હવે આનો અસલી મતલબ હું તમને સમજાવી દઉં છું. જ્યારે વર અને કન્યા ફેરા ફરતા હોય છે ને, ત્યારે તેમની સાથે સાથે હાથમાં બાંધેલું મીંઢોળ પણ ફેરા ફરતું હોય છે. અને અહીંયા મીંઢોળને વર અને કન્યા તરીકે જોવામાં આવે છે. પરંતુ મીંઢોળ તો ફેરા ફરે છે, પણ જ્યાં મીંઢોળ ઉગે છે એ ઝાડ એ ઝાડ બેચારું બાળ કુંવારું રહી જાય છે, એના લગ્ન નથી થતા. મીંઢોળના તો લગ્ન થઈ જાય છે, પણ એ ઝાડના લગ્ન નથી થતા. એટલા માટે કહેવામાં આવે છે, વનરાતે વનમાં મીંઢોળ ઝાઝા, છોરુડા પરણે ને ઝાડવા બાળ કુંવારા. આ હતી મીંઢોળ વિશેની વાત. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી બતાવજો અને આવા જ વિડીયો માટે સબસ્ક્રાઈબ કરી નાખો GujaratiBHAKTI ચેનલને.